કોંગ્રેસે વર્ષો બાદ Gujarat તરફ નજર કરી છે સત્તા મેળવવા માટે. હવે સંગઠનને મજબૂત કરવાના અને સત્તા મેળવવાના પ્રયાસ કોંગ્રેસ કરી રહ્યું છે અને એ માટે Gujarat બહુ જરૂરી છે અને એવું ખબર હવે કોંગ્રેસને પડી છે, માટે સતત રાહુલ ગાંધી Gujarat ના પ્રવાસે છે. મોડાસામાં રાહુલ ગાંધી પહોંચ્યા છે અને આ દરમિયાન તેમના ભાષણમાં હવે તેમણે ત્રીજા ઘોડાની પણ એન્ટ્રી કરી છે. એક હતો રેસનો ઘોડો, એક હતો લંગડો ઘોડો અને એક હતો લગનનો ઘોડો. તેમણે કહ્યું કે આપણી પાસે જે રેસના ઘોડા છે તેને આપણે દોડાવીશું, જે લગનના ઘોડા છે તેને નચાવીશું. સાથે જ તેમણે એમ પણ કહ્યું કે જ્યારે પણ ટિકિટ માટેનું ડિસિઝન લેવામાં આવે છે ત્યારે જિલ્લાના નેતાઓને સત્તા આપવામાં નથી આવતી, તેમને નથી પૂછવામાં આવતું, પરંતુ હવે જિલ્લાના નેતાઓને મહત્વ આપવામાં આવશે. એટલે સતત એવું લાગી રહ્યું છે કે Gujarat પર ભાર મૂકવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ હવે સંગઠનને મજબૂત કરવાના પ્રયાસ કરી રહ્યું છે. તેમણે કહ્યું કે જ્યારે પણ જરૂર પડશે તો હું અહીંયા પહોંચી જઈશ. હાલ તો તેમને એ જ કહી રહ્યા છે કે યુથને કોંગ્રેસ સાથે જોડવાનો પ્રયાસ કરો.